હાલો મિત્રો, કેમ છો? તમારું મારા યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે અને આપણે ફરી તમારી આજે બ્લોગ લઈને આવી ગયા છે. પહેલાં અને જય માતાજી, અને તમે મજામાં જ છો કે નહીં? આપણે અત્યારે બ્લોગ ચાલુ કરી દીધો છે અને બ્લોગ ચાલુ કરવામાં થોડું એવું મોડું થઈ ગયું છે. અને આપણે દેહ આપણે દેહમાં હતા અને લગ્ન બગનને એવું બહુ જ કર્યું અને પછી તો અહીં સુરત આવી ગયા છે બે ત્રણ દી પછી, અને લગ્ન બગન કરી અને પછી અહીં આવીને અત્યારે કંઈ કામકાજ જેવું નથી. અને સગડીને એનું તો હંધું કામ ને એવું બધું તો ચાલુ કરી દીધું છે. આપણે જેમ સગડીને બધું ચાલુ કરવી તે. અને અત્યારે તો સીટું બીટું ને એવું બધું કાપવાનું છે. જો કાપવાનું હોય તો આપણે તમને દેખાડી દેવું હમણે. અને અત્યારે એવો મસ્ત એવો તડકો અત્યારે થઈ ગયો છે, એની વાત ઓછો એમ. એટલે પહેલાં તમને તડકો દેખ દેખાડ્યો કેવો મસ્ત થયો છે એમ. એ તડકો હવે અહીં કેવું છે? અહીં તો કાગળિયા પડ્યા નકરા. કેવો છે અહીં જો, એટલે હાડીને એવું પડ્યું છે અને આની બનાવવાની છે.
પછી પોર ભાઈ
આ તને હાડીને એવું પડ્યું છે હંધુય ને મશીન મશીન ચાલુ છે. અને આપણે અહીં ઊભા છે બી. અત્યારે કંઈ કામ નથી. અમારે હવે બૂટા કે સીટું બીટું ને એવું બધું કાપવાનું છે. કાપીને મળશું. ત્યાં લગી તમે આપણા બ્લોગમાં બનાવી દો. પછી મળ્યા કઈ કઈ નાલો વાંચા. હાલો મિત્રો, આપણે બૂટા અને સીટો ને બધું કાપવાનું છે. જો તમને બૂટા દેખાડી દઉં કે કેવા બૂટા ને એવું છે, સીટું કેવી છે. આ બૂટા છે, આ સીટું છે અને કાતર છે અને હવે કાપવાની છે. એટલે કાપી વાળી કાપીને તમને મળશે પાછા. ત્યાં લગી શું કરવાનું? આપણા બ્લોગમાં તમારે બન્યું રહેવાનું. પછી મને કઈ કઈ પાછા. હાલો તે હાલો મિત્રો, એક વાગી ગયો છે એક, અને હું સૂઈ ગયો હતો કેમ કે સાંજે જાગતો તો મચ્છરની એવું બહુ છે, મચ્છરની એવું બહુ જ કવડતું હતું, નીંદર સાંજે આવતી હતી. અત્યારે હું સૂઈ ગયો હતો અને એક વાગી ગયો છે જમવામાં. એટલે હવે ખાઈ પી લે, આપણે ખાઈ પી લેવી છે બી. અને સગડી બગડી હજુ બંધ કરી દીધું છે ને હવે જમવા બેસી ગયા છે બી. આપણે બાકી છે બી. આની સાડીની બધું પીડ્યું છે આમને. અને હવે આપણે ખાઈ પી લેવી ને ખાઈ પીને તમને મળશું. ત્યાં લગી તમે આપણા બ્લોગમાં બન્યા જ રહ્યો. હાલો મિત્રો, જો આપણે ખાઈ પી તો લીધું છે અને હવે ખાઈ પીને હારીને એવું છે તો હકેલવાનું છે. અને સગડી અત્યારે ચાલુ કરી દીધી છે. અને બીજું તો હું શું છે કે હવે તો તડકો એવો પડે કે એની વાત કરવામાં.
એ બીજી હાડી અધૂરી હતી ને એક જ હતી.
અને ઉનાળો હવે તો ચાલુ થઈ ગયો.
પેસ્ટ નહીં.
તમને અત્યારે છે ને કેટલા વાગ્યાનો, બે વાગ્યાનો તડકો હું દેખાડું.
ઉનાળો આવી ગયો, ઉનાળો એવું કે ને, ફૂલે ફૂલ તડકો. અને આ હાડીની ઊંધું હંધુઈ હકેલવાનું છે ને હાડી બાડી હંધુઈ હકેલ નાખીને પછી તમને મળવી. ત્યાં ત્યાં લગી તમે આપણા બ્લોગમાં બનાવી રહ્યો ને પછી મળ્યા કરી કરીને પાછા. હાલો મિત્રો, ચાર વાગી ગયા છે અને આની પહેલાં આપણે શાલી હાડી હકેલ નાખી હતી અને પાછી શાલી પિસ્તાલીસ જેવી હાડી હજી પાછી થઈ ગઈ, એ તને હકેલવાની છે. અને આ સીટુની ઊંધું કાપવાનું છે, કાપી વળ્યું છે, ઓલા બૂટા કાપી વળ્યા છે. અને બીજું શું છે કે અત્યારે હાડીની હકેલ નાખવી અને એ જો હાડી બાંધી છે, હામાં તડકો આવે ને એમાં આને હાડી બાંધી દીધી એટલે તડકો ન આવે ને. અને બીજું શું શું છે કે હવે તો કંઈ હાડીનું કામકાજ ને એવું છે એ પતાવીને તમને પાંચ સાડા પાંચ ટુકડા મળશું એક ધાબે સનસેટના વ્યૂમાં. ત્યાં લગી તમે આપણા બ્લોગમાં બને રહ્યો. હાલો તે પછી મળ્યા કરી કરીને પાછા. હાલો મિત્રો, આપણે ધાબે આવી જાય છે એવી. હા, બહુ સારા ટાઈમ પછી ધાબે આવ્યા છે, કેમ કે આપણે દીવમાં ગયા હતા ને એને પંદર દી થઈ ગયા હતા, એટલે અહીં પાછા આવ્યા છે તમને સનસેટનું ઉદય દેખાડવા. પણ હજી એટલું બધું સનસેટ જેવું કાંઈ થયું નથી. તમને ખબર છે કે આપણે અહીંયા આવીને પહેલાં ઘડીક વાર રીલ જોવી, પછી સનસેટ સારું થાય પછી તમને સનસેટ દેખાડવી છે એવી. ત્યાં લગી તમે આપણા બ્લોગમાં બને રહેજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. હાલો મળ્યા કરી કરી પાછા. હાલ મેં તો સો જેવું વાગી ગયા, કેટલા સો વાગી ગયા છે. પહેલાં આપણે ઓલી જગ્યાએ બેઠા હતા, પાછા અહીંયા આવીને બેઠા છે બી. અને અત્યારે પ્રોપર વ્યૂ જેવું થઈ ગયું છે અને તમને દેખાડી દેવી અહીંથી બેઠા બેઠા. જોઈ જો છે કે નહીં, કેવું લાગ્યું તમને મસ્ત? અને બીજું તો શું કેવું કે કંઈ અત્યારે કંઈ કામ નથી, અહીં બેઠા છે બી. અને આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરી દેવી છે. બીજું શું કેવું કે આ જો બીજી એક વાત કે આપણે દીવમાંથી આવી ગયા હતા, બે ચાર દી જેવું થઈ ગયું છે આપણે અહીંયા આવી ગયા અને આપણે વિડીયો નથી બનાવ્યો, કેમ કે અહીં કામકાજ ને હતું ને એમાં મેં વિડીયો નહોતો બનાવ્યો. અને બીજું તો શું છે કે અત્યારે તો કાંઈ નથી. હવે આપણો હવે આપણો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરી દેવી છે. અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો પછી લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને બેલ આઇકન તો ઓન કરવાનું જ હોય ને. અને મળીએ બીજા વિડીયોમાં, ત્યાં લગી જય માતાજી અને બાય બાય. અને આપણો ડેલી વિડીયો આવે છે, કોશિશ કરીશું આપણે.